મહેસાણા મહાનગરપાલિકા અન્ય મહાનગરપાલિકા દ્વારા જે ગાય પકડી લઈ જવામાં આવે છે તે આ હરિકૃષ્ણ પાંજરાપોળ આપી દેવામાં આવે છે આ ગાય માતાની ની મૃત્યુ પામે છે અને દૂર સુધી વિડીયો બતાવો હું કઉ છું આ ગાય માતાની હાલત છે તમે જોયે અને આ ગાય માતા માનની હરસંઘી સાહેબ તમારી પોલીસને એવું કહેજો જાતે ફરિયાદી બને આમ કોઈ બુટલેગર ઘર પકડે ને ત્યારે ફરિયાદી તમે પકડો કહો છો ને ફરિયાદી બનો છો આજે જાતે ફરિયાદી બનવું પડશે તમારે અને તમે સાચા હિન્દુ હોય તો તમારી સુધી વિડીયો પહોંચશે મને ખબર છે સાચા હિન્દુના દીકરા હોય ને તો તમારી તમામ મહેસાણા પણ તમામ નગરપાલિકાઓમાં ગાય માતાની હત્યા થઈ રહી છે કસાઈઓ સાથે તમારા અધિકારીઓનું મિલી ભગત છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પંચાવન હજાર વધુ ગાય માતા આઠ વર્ષ અંદર ગુમ છે નમસ્કાર મિત્રો કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આમ આદમી પાર્ટીના નેતા કિરણભાઈ દેસાઈ આજે એવો વિડિયો લઈને આવ્યા છે કે જે વિડીયો જોતા જ આપણા મનમાં અરે રાટી છૂટી જાય મિત્રો આ વિડીયો ખરેખર જોવો પણ સહન થાય તેવું નથી તેવું કિરણભાઈ દેસાઈ આપણે આ વિડીયોમાં બતાવી રહ્યા છે મિત્રો આ હિન્દુની સરકાર જે કહે છે પોતાને તે આ હિન્દુના જે ગાય માતા છે તેને લઈને આ શું કરી રહી છે મિત્રો આ ભારતભરના જે ભાજપના નેતાઓ છે તેને પણ ખ્યાલ હશે ગુજરાતના નેતાઓને પણ ખ્યાલ હશે અને અધિકારીઓને પણ ખ્યાલ હશે કારણ કે કિરણભાઈ દેસાઈને જો ખ્યાલ હોય તો દરેક નેતાઓને પણ ખ્યાલ હોય તેવું આપણે માની શકાય છે મિત્રો કિરણભાઈ દેસાઈ અત્યારે જે વિડીયોમાં વાત કરી રહ્યા છે જે દ્રશ્યો બતાવી રહ્યા છે તે ખરેખર સહન થાય તેવા નથી જો મિત્રો ખરેખર તમે ગાય માતાને રાષ્ટ્રમાતા માનતા હોય ગાય માતાને માતા માનતા હોય તો આ વિડીયોને દરેક મિત્રો સુધી ખાસ શેર કરજો અને આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો કે આ વિડીયો જોયા પછી તમારા મનમાં શું થયું છે ખરેખર તમારા મનમાં જે કંઈ થયું હોય તે આ વિડીયોમાં ચોક્કસથી અમને કોમેન્ટ કરીને જણાવજો હજી પણ મિત્રો આ વિડીયો છેલ્લે સુધી જોજો હવે જે દ્રશ્યો બતાવી રહ્યા છે તે ખૂબ જ મહત્વના છે તો કિરણભાઈ દેસાઈએ શું કહ્યું છે શું આક્ષેપો કર્યા છે શું ટોનમાં વાત કરી છે તે સંપૂર્ણ માહિતી આપણે સમજવાનો પ્રયત્ન કરશું તો જોઈએ હવે કિરણભાઈ દેસાઈએ શું કહ્યું છે આજ સુધી એક પણ ઘરમાં તને તમારી સરકારે ભાજપ સરકારે હિસાબ નથી આપ્યો એટલું યાદ રાખજો બે પગવાળા આખલાવાળા તમારા ભાજપ ગૌચર તો થઈ ગયા છે

ઘાસનું તળખલું નથી એક પણ ઘાસુ તળખલું નથી ને મિત્રો પાણી અવાળામાં પાણી નહી ખાલી બે શેડ છે જોઈ લો ગાયો છે પાંચસો ઓનલી ફોર પચાસ સાહીઠ ફૂટ બે શેડ રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા નો ફરી ફરીને મરી ગઈ છે ભૂખી તરસી માં આ ગાય માત્ર મિત્રો એટલે મારી સરકારને અમારો તમારી વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારા જે બી નગરપાલિકામાં આ સોરી જે બી આમાં એસપી થી માંડીને ડીસી થી માંડીને કલેક્ટર થી માંડીને તમામ લોકો આ જવાબદાર બને નગરપાલિકાના તમારા હોદ્દેદાર ભાજપ સરકાર તમે તો મેન જવાબદાર બનો છો કેમ કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે આવો તમને બતાવું આ ગાય માતાઓ બધી અમારી આ ગાય માતાઓની હાલત જુઓ તમે એ ગાય માતાઓ છે બચારી એની હાલત જોઈને તમારું હૃદય કાપી ઉઠશે એ ગાય માતાની હાલત છે જો આ ગાય માતા આ જીવિત ગાય માતા છે આ ગાય માતાને કેવી રીતે ઉભી કરવી આ ગાય માતા જો આ ગાય માતા જીવિત ચોટી ગઈ છે જે અમે બોલાવે છે માણસો આ ગાય માતાને જો આ ગાય માતાની હાલત જુઓ તમે

વાતો ગાય માતા ની કરવાની જે ગાય માતા સત્તા ઉપર આવ્યા તે ગાય માતાની હાલત તમારા રાજમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય રાજકોટ દરેક નગરપાલિકા જ્યાં બતાવો ગાય માતા બતાવો આગળ આવો

મારો નંબર આપીશ તમને તપાસ કરવી મારી પર તપાસ બેસાડજો અને જેલ ને મેલ અમારા માટે સમાન છે તમે કે તમારી ડરી જઈશું પાંચ વખત પોલીસ છ નંબરમાં ફોન કર્યો અમારા માણસો પોતે પોલીસ સ્ટેશન પહોંચે છે થોડ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન લેવા આ તમારી તાનાશાહી સાહેબ આ તમારી વ્યવસ્થા અને ગૃહમંત્રી માંથી રાજીનામું આપી દો સાહેબ તમારી વ્યવસ્થા આ વ્યવસ્થાને કહેવાય હું કે ગૃહમંત્રી છું સરમ શરમ આવી ગયો તમને ગૃહમંત્રી કહેતા હાલત જુઓ જયભાઈ બ્રાહ્મણ આ એમની ગૌશાળા છે પાંજરાયભાઈ બ્રાહ્મણ ની અમે અગાઉ જાણ કરેલી કે ભાઈ તમારી ગૌશાળાઓમાં વ્યવસ્થા કરોડી તમારા દ્રશ્ય ખાસ કરીને કે સરકાર સુધી પહોંચાડજો તમારી જવાબદારી છે જો તમે હિન્દુ હોય ને હિન્દુ મુસલમાન વાળી વાત બહુ હરસંગી સાહેબને ગમે એટલે ખાટકીઓની વાત આવે ત્યારે હરસંગી સાહેબ નીકળી જાય આ વાછડીની હાલત જુઓ તમે આ મારી હમણાં જ પડી બોલો અને આના વાછળાનો શું ગુનો છે આ આ બચ્ચાનો શું ગુનો છે એને આ ભારત ભૂમિ પર આ હિન્દુ રાષ્ટ્રમાં જો આ ગાય ચાંટે છે મારા એના એની ભૂલ છે કે હિન્દુ રાષ્ટ્રમાં જન્મ લીધા ત્યાં ત્રીસ કોટી દેવ દેવતાનો વાસ છે તમે એવું લોકો બોલો છો અને ગાય માતાની હાલત તમે કયા હિન્દુ ખાલી હિન્દુ મુસલમાન કરો એટલે તમે બધા હિન્દુ જાગી જાવ છો તમારા રાજમાં જે ગાય માતા અત્યારે લખ્યું છે પૂર્ણ જેવી જેવી ગાય માતાની હાલત થશે એવી સૃષ્ટિની હાલત થશે એટલે તમારે બધાની હાલત થશે એ બધા આ ગાય માતા ગાળો ચાટી રહી છે મારી ગાય માતા તમે જુઓ અહીંયા આ ગાય માતા જુઓ ક્યાં જુઓ એટલે ગાય માતા બતાવો

કેમ કે મહેસાણા મહાનગરપાલિકા મહાનગરપાલિકા વાળા આ લોકોને આપે અને પછી એ લોકો જોવે કઈ વ્યવસ્થામાં આ જે રીતે અમદાવાદની ની પંચાવન હજાર ગાય માતા ગુમ છે તેવી જ રીતે આ બધી કસાઈઓને આપી દેવાની શું જલ્દી કતરખાને પહોંચી જાય ને અલગ કંપની જોડે અઢીસો કરોડ રૂપિયાનું ફંડ લીધું છે સાહેબે એટલે આની જવાબદારી તો બને તમારા સાહેબની ની હિન્દુવાની હિન્દુવાદી સરકારની આ છે તમારી સરકારો તમે બતાવો મિત્રો આ મારો આક્રોશ છે ને એ મારું હૃદય કાપ્યું થયો છે આ મારી મર્યાદામાં બોલું છું કે બાકી એવી શબ્દો આ લોકો માટે કોઈ શબ્દ નથી એવી સરકાર છે તેની હાલતમાં આ ગાય માતાની હાલત આપ જોઈ રહ્યા જોઈ લો આ ગાય માતાની હાલત જોવા દઉં મિત્રો જો આ ગાય માતાનું લગભગ વાસણ એ મને લાગે છે પાક્ષિક છે તો ઘણા દિવસોથી ખુલ્લી કરી છોડી દીધો આ આ માણસ આ કસાઈ કહેવાય આ આ પાદરા કરો છે ને કસાઈ કહેવાય આને કસાઈ કહેવાય છે બીજું કોઈ ના કહી શકે બોલો કાટકી છે ને એક કાપી કાઢે ને તો કાળા માતા મરી જાય છે ખડીક પીડામાં એ બી ખોટું જ છે એ ખાટીઓ ના છોડવા જોઈએ પણ આ ખાટકી જો આ વાછડું મરી ગયું છે અને લેવાનો એને જો સમય નથી ભાઈ અને આ વ્યક્તિને લેવાનો સમય નથી તમે જુઓ અને આ આવી ચાલતી ગૌશાળા પાંજરા પોળો ધંધા જ કરે છે અમુક કહેવાતી ગૌશાળા પાંજરા પોળે પોતાના બિઝનેસ ચલાવે છે જો મિત્રો આ દ્રશ્ય જોયા પછી તમે કોઈ ના ચલાવો ને તો તમારું માનવતા અમારું કામ છે અમે અમારી રિક્ષ ઉપર જોવા મિત્રો આ બાજુ જુઓ આ બાજુ જુઓ બધું એટલે મારે માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ આપતો હિન્દુના દીકરા છો ને હું કહો છો ને નરેન્દ્ર મોદી સાહેબ અમિત શાહ સાહેબ બધા હિન્દુવાદી સરકારના લોકો સમર્થન કરતા લોકો અમે આવા વારે ઘડી વિડીયો બતાવી છે તો તમારા રૂવા તક નથી તમારો આત્મા નથી જાગતો તમને ખાલી હિન્દુ મુસલમાનો વાળી વાતા આત્મા બધા જાગી જાય છે તમારી મા આપણી ને તમારી મારી મા

બદલવી પડશે અને બતાવવું પડશે કે તમે હિન્દુત્વની વાતો કરનારી સરકાર ખોટી છે એક પણ ઘાસ તરખણું તો તમે મને બતાવજો મિત્રો કોઈ પણ જગ્યાએ કોઈ પણ પાણી જોયું તમે કોઈ જગ્યાએ પાણી અવાડો જો મિત્રો એ કોઈ જગ્યાએ આ બાજુ તમે જો મિત્રો તમારી ખાસ કરીને નમ્ર વિનંતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને કહો કે આ કિરણભાઈ વેજલપુર તમારી જે બી પણ ગૌશાળાઓ ડુપ્લિકેટ તમારી ચાલતી સંચાલિત એને છોડશે નહીં તમારા અધિકારીઓ હોય તમે હોય તમને પણ માનનીય હરસંગી સાહેબ ફાકા ફદારી બંધ કરી દેજો ગાયના નામે તમે તમારો કોઈ હક નથી બોલવાનો તમારી સરકાર પણ કોઈ હક નથી વારે ઘડીઓ મેં આ દ્રશ્ય બતાવી છે ના સરમા ને જેમ બોલો છો શરમ આવી જોઈએ તમને લોકોને મારી નમ્ર વિનંતી છે તમામ લોકોને કે આ સરકાર ને ના લોકો બોલતા જૂતું મારજો કે બંધ થઈ તું કયો વ્યક્તિ છું ગૌચર ખાઈ ગયો અને ગાયો રોડ ઉપર આવી ગઈ અને હજારો ગાયો પાંજરા કસૈયો ખુલ્લે આમ અમદાવાદમાં ખુલ્લે આમ કસાઈ ગાય માતા લઈ જાય છે અમદાવાદ રાજકોટ સુરત તમામ શહેરોમાં ખુલ્લે આમ આપડે ગૌ સેવકોનો વિડીયો જોતા હોય છે બધા ગૌ રક્ષકોનો એટલે સાબિત થાય છે કે ગાળ જાહેરમાં ખટકીઓ લઈ જાય પણ એક ખાબકીને સજા થયેલા ફાંકા ફોતેરી કરવા આવી જાય ફટફટ કરતો લા આ લોકોને શરમ આવી જોઈએ મારી નમ્ર વિનંતી છે એ લોકો ગુજરાતની તમામ જનતાને કે પ્લીઝ આ લોકોને જવાબ આપજો કંઈ કો ગાય માતાને તમે માતા માનતા હોય તો કે કહો માતા મિત્ર વિડીયો તમે છેલ્લે સુધી જોયો તમને શું લાગ્યું છે ખરેખર આ હાલત નિંદનીય છે કે નહીં મિત્રો જો આપના મનમાં થોડુંક પણ દુઃખ થતું હોય તો આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરીને દુઃખ શું છે તે અમને લખી જણાવી બતાવો મિત્રો વિડિયો વિડીયો દરેક હિન્દુ સુધી દરેક લોકો સુધી દરેક ગુજરાતના લોકો સુધી આ જે ગાયોને પ્રેમ કરતા જે જીવને પ્રેમ કરતા લોકો છે તેના સુધી આ વાતને પહોંચાડવા ખાસ નંબર વિનંતી કરું છું મિત્રો આ વિડીયો જોઈને ખરેખર મનમાં દુઃખ થાય છે પણ આપણે શું કરી શકીએ મિત્રો આપણે શું કરી શકીએ એ એક મોટો પ્રશ્ન છે આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે તો રજા આપશો ધન્યવાદ